ભારત સંપૂર્ણ પ્રજાસત્તાક દેશ 26મી જાન્યુઆરીએ થતો હતો અને આ પ્રજાસત્તાક દિવસના 75 વર્ષ પૂર્ણ થતાં આજે 76મો પ્રજાસત્તાક દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. સમગ્ર દેશ, રાજ્ય અને જિલ્લાઓની આન બાન અને શાનની સાથે 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ હતી. અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકામાં તાલુકા કક્ષાની ઉજવણી પણ નવાગામ પ્રાથમિક શાળામાં જોશ અને ઉત્સાહભેર કરવામાં આવી. Story report by Mahendra Gajjar, Mandal.
Bharat દેશના 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણીનો તાલુકા કક્ષાનો કાર્યક્રમ માંડલ તાલુકાના નવા ગામે રાખવામાં આવ્યો હતો. એમાં તાલુકા વિકાસ અધિકારી, બધા તાલુકાના તમામ અધિકારીશ્રી, પદાધિકારીશ્રી હાજર રહ્યા હતા અને ગામના જ અને તાલુકા ડેલિગેટ શ્રી પસાભાઈએ બહુ સારું આયોજન કર્યું હતું. શાળાના શિક્ષકોએ અને આચાર્યશ્રીએ જહેમત ઉઠાવી હતી અને સંપૂર્ણ રીતે તદ્દન સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા અને સારી રીતે સંપૂર્ણપણે સંપન્ન કરવામાં આવ્યો હતો.
નામ ચાવડા નનુભાઈ કનુભાઈ, હાલ આચાર્ય, નવાગામ પ્રાથમિક શાળા, તાલુકા માંડલ, જિલ્લો અમદાવાદ. ચાલુ વર્ષે એટલે કે 2025ની 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન એટલે 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી માંડલ તાલુકાના નવા ગામની અંદર રાખવાનું નક્કી કરવામાં આવ્યું. એમાં અમારા તાલુકા પંચાયતના બે સદસ્યો જાદવ પસાભાઈ અને જાદવ રોહિતભાઈની વિશેષ ઈચ્છા હતી કે શાળાની સ્થાપના પછી હજુ એક પણ વખત તાલુકા કક્ષાનો કોઈ પ્રોગ્રામ થયેલ નથી, તો એક વખત તાલુકા કક્ષાનો સારો એવો પ્રોગ્રામ નવાગામ મુકામે થાય એવી એમની ઈચ્છા હતી. તે ઈચ્છાને માન આપી અને આપણા તંત્રએ, તાલુકાના તંત્રએ આ વખતે નવાગામ પ્રાથમિક શાળા, તાલુકા માંડલ, જિલ્લા અમદાવાદની અંદર રાખવા નક્કી કર્યું. તે અંતર્ગત તાલુકામાંથી મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, પીએસઆઈ અને પોલીસ તંત્રના તમામ જવાનો ઉપસ્થિત રહ્યા. વિશેષમાં વન વિભાગના, જીઈબીના અને અન્ય હેલ્થના વિભાગના વ્યક્તિઓ અને કર્મચારીઓ, અધિકારી, પદાધિકારી હાજર રહ્યા અને તમામે પણ આ કાર્યક્રમ નિહાળવા માટે બાળકોએ પણ ખૂબ સરસ મજાની સરાહનીય કામગીરી કરતા લગભગ 8થી 10 કાર્યક્રમો રજૂ કર્યા અને 60 બાળકોએ દરેક કાર્યક્રમમાં ભાગ લઈ અને પોતાનું અભિનય રજૂ કર્યો. ઉપરાંત ગામના માતાઓ, બહેનો, વડીલો અને યુવાનો પણ આ કાર્યક્રમને નિહાળવા માટે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને બધાએ આ કાર્યક્રમને બિરદાવવા માટે પોતાનો જે કંઈ આપવા પાત્ર હતું અનુદાન એ પણ શાળાને આપ્યું. આમ 8થી 10 પ્રોગ્રામ સારી રીતે સંપન્ન થવા માટે ગામના યુવાનો અને વડીલોનો પણ છેલ્લા 10-15 દિવસથી ખૂબ સહકાર રહ્યો. ગામના જે કંઈ ટેકનિશિયન કારીગરો હતા એ પણ અમારા કાર્યક્રમની અંદર સહભાગી થયા હતા. સાથે મંડપ, સાઉન્ડ, સ્ટેજ અને લાઇટ માટે પણ જે મિત્રો જોડાયેલા હતા એમને પણ ખૂબ સરાહનીય કામગીરી કરેલી હતી અને કઈ રીતે અને વધુ સારી રીતે આ કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થાય એના માટે આખા ગામના વ્યક્તિઓ, યુવાનોએ ચિંતા કરી હતી. સાથે અમારા શિક્ષણ વિભાગની અંદર પણ ટીપીઓ અને બીઆરસી, સીઆરસી પણ ઉપસ્થિત રહ્યા હતા અને બધાએ હર્ષોલ્લાસ સાથે આ કાર્યક્રમને માણવા માટે સૌ સાથે મળી અને કાર્યક્રમને સફળ કરવા માટે પ્રયત્ન કર્યો. અસ્તુ, ધન્યવાદ.
અમદાવાદ જિલ્લાના માંડલ નગરમાં આજરોજ ગ્રામ પંચાયત અને પીએમશ્રી માંડલ પ્રાથમિક શાળાના સંયુક્ત ઉપક્રમે 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી ધામધૂમપૂર્વક શાળાના પટાંગણમાં કરવામાં આવી. આ નિમિત્તે શાળાના બાળકો દ્વારા ધ્વજવંદન, પરેડ અને સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. તેમજ માંડલ ગ્રામ પંચાયત નગરના સરપંચશ્રી દ્વારા લાલ કિલ્લા ઉપર ધ્વજ ફરકાવી અને પ્રજાજોગ સંદેશ પાઠવવામાં આવ્યો. આ નિમિત્તે હાજર રહેલ સૌ સભ્યો, એસએમસી કમિટીના સભ્યો તથા બાળકો અને વાલીઓનો આજ 76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે માંડલ પીએમસી શાળા પરિવાર વતી સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ, અભિવાદન કરીએ છીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.